અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની દરિયાની સપાટી અત્યારે ગરમ થવા લાગી છે. ફરી એકવાર અરબ સાગરની અંદર હલચલ થવાના એંધાણ. મિત્રો, દરિયાનું તાપમાન ઊંચું જવાની સાથે જ હવે પછી તો આવનારા દિવસોમાં હવામાન નિષ્ણાંતો પણ પોતાની આગાહીમાં મોટા બદલાવો કરવા લાગ્યા છે. અંબાલાલ પટેલે મિત્રો આ ઓક્ટોબર મહિનાની અંદર એક નહીં કેટલાય દિવસોથી બે વાવાઝોડા બનવાની આગાહી જાહેર કરી છે. ત્યારે હવે પછી પરેશ ગોસ્વામી તરફથી પણ મિત્રો અરબી સમુદ્રની અંદર વધતા તાપમાનને લઈ વાવાઝોડું બનવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ માટે અત્યારે વેધર મોડલોની મિત્રો ચિંતાજનક વાવાઝોડાને લઈને આવનારા દિવસોની અંદર મિત્રો અપડેટ આવી રહી છે. અને મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આ વાવાઝોડાને લઈ કઈ તારીખે બંગાળની ખાડી પહેલાં અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનશે, આ વાવાઝોડાનો ટ્રેક કઈ તરફનો રહેશે અને મિત્રો આ વાવાઝોડાનું નામ શું રાખવામાં આવશે. તો બીજી તરફ અંબાલાલ પટેલે તો મિત્રો આ વાવાઝોડું સામાન્ય રીતે એમણે કહ્યું અરબી સમુદ્રની અંદર ઓક્ટોબર મહિનાની અંદર વાવાઝોડા બનતા નથી, બંગાળની ખાડીમાં બનતા હોય છે, પરંતુ આ વર્ષે અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનવાની સંભાવના વધી રહી છે. અને અરબી સમુદ્રમાં જે વાવાઝોડું બનશે, જે સામાન્ય રીતે ઓમાન દેશ તરફ ફંટાતું હોય, પરંતુ આ વર્ષે જેટ પવનોની અસરના કારણે આ વાવાઝોડાનો માર્ગ પાકિસ્તાન અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો તરફ પણ રહી શકે આવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો આપણે એ પણ જાણીએ ને મિત્રો, અત્યારે આજે થઈ છે 5 તારીખ અને હવે પછી 6 તારીખ, 7 તારીખ, 8 તારીખ, તો હવે પછી આવનારા દિવસોમાં અત્યારે ગુજરાત રાજ્યની અંદર મિત્રો ભારે તડકા અને બફારાનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારે ફરી ક્યારે ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર વધશે? કારણ કે અત્યારે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત સહિત ભારતનું જે સેટેલાઇટ પિક્ચર કે જેમાં હજુ પણ મિત્રો દક્ષિણી અરબી સમુદ્ર અને બંગાળની ખાડીનો ખૂણે ખૂણો ભારે સક્રિય જોવા મળી રહ્યો છે ને જેના કારણે ભારતના દક્ષિણી ભારતના ભાગો હોય જેમાં કેરળ, કર્ણાટક, બેંગ્લોરથી લઈ હૈદરાબાદના વિસ્તારો, બેંગ્લોરથી આ સાથે જ તમે જોઈ શકો મદુરાઈ, તમિલનાડુના પંથકોની અંદર આ ચોમાસાના વરસાદની હજુ પણ રમઝટ જોવા મળી રહી છે. પૂર્વીય ભારતના ભાગો જ્યાં અત્યારે મિત્રો સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસર શરૂ થઈ છે ને લો પ્રેશર તૈયાર થયું છે પૂર્વી ભારતના ભાગોમાં, જેના કારણે મિઝોરમ, ત્રિપુરા, આસામ, બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારોમાં અત્યારે જોઈ શકો છો વાદળોની મિત્રો બહબહાટી રીતે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. હવામાન વિભાગે તે ભાગોની અંદર 55 કિલોમીટરની ઝડપના પવનોની સાથે વરસાદની આગાહી કરી છે. ત્યારે આપણે એ પણ જાણીશું કે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આવનારા દિવસોની અંદર ગુજરાત સહિત ભારતના કયા રાજ્યની અંદર વરસાદને લઈ કેવી ચેતવણી આપવામાં આવી છે, ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી આજે આપવામાં આવી, આ તમામ અપડેટો આપણે મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો અમે તમને સૌથી પહેલાં વાવાઝોડાને લઈને અગત્યની અપડેટ આ ચેનલ થકી આપી રહ્યા છીએ. તો જાણીશું એ પહેલાં મિત્રો સૌથી પહેલાં આપણે જાણી લઈએ તો અત્યારે ખાસ કરીને ગુજરાત સહિત ભારતનું વાતાવરણ જોવા જઈએ તો હવામાન વિભાગે જમ્મુ કાશ્મીરના તમામ ભાગો હોય, પંજાબ સહિત હરિયાણા, હિમાચલ પ્રદેશ, રાજસ્થાનના ભાગો અને મિત્રો મધ્ય પ્રદેશના પણ ઉત્તરીય ભાગોને આપણા ગુજરાતના કચ્છ, ઉત્તર ગુજરાત અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાંથી આ 2024ના ચોમાસાની વિદાય જાહેર કરી દેવામાં આવી છે. મોન્સૂન વિડ્રોલની લાઇન મિત્રો હવે પછીના દિવસોની અંદર ફરી વધે તેવી સંભાવના. અત્યારે ઉત્તરી ભારત સહિત ગુજરાતના ભાગોની અંદર સૂકા પવનોનું જોર જોવા મળી રહ્યું છે, પરંતુ હજુ પણ મિત્રો દક્ષિણીય પશ્ચિમી તટના વિસ્તારો અને પૂર્વી ભારતના ભાગોમાં 2024નું ચોમાસું હજુ પણ ભારે વરસાદ આપી રહ્યું છે. અને મિત્રો હજુ આવનારા દિવસોમાં તો હવે પછી અરબી સમુદ્રની અંદર મિત્રો હલચલ થવાની શરૂઆત થઈ ચૂકી છે. અરબ સાગરની અંદર વાવાઝોડું બને અને એ વાવાઝોડું કઈ તરફ આગળ વધશે તો બીજી તરફ એ સાથે જ મિત્રો બંગાળની ખાડીમાં પણ વાવાઝોડું બનવાની સંભાવના રહેશે. એ જાણીએ પહેલાં આપણે જાણી લઈએ ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી વરસાદની આગાહીના કેવા નકશા રજૂ કરવામાં આવ્યા. તો જેની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે આજના દિવસ માટે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના તમામ રાજ્યનો આગાહીને લઈને જે એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો આપણા ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને આજે કોઈ વોર્નિંગ આપવામાં આવેલી નથી. પરંતુ અત્યારે બંગાળની ખાડીમાં સક્રિય થયેલા લો પ્રેશર એટલે કે હવાના હળવા દબાણના કારણે મિત્રો પૂર્વી ભારતના ભાગોની અંદર અને દક્ષિણી ભારતના ભાગોમાં કે જ્યાં કર્ણાટક, તમિલનાડુ, આ સાથે જ મિત્રો મહારાષ્ટ્રના પંથકો, આંધ્રપ્રદેશના વિસ્તારોથી લઈ જોઈ શકો છો મિઝોરમ, ત્રિપુરા, આસામ, અરુણાચલ પ્રદેશના ભાગોમાં અને મિત્રો બિહાર, ઝારખંડ અને પશ્ચિમ બંગાળના ભાગોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને મિત્રો યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે. આ સાથે જ તમે જોઈ શકો છો મિત્રો આવતીકાલ પણ પૂર્વી ભારતના ભાગોની અંદર આ સક્રિય વરસાદી સિસ્ટમોની અસરના કારણે હવામાન વિભાગે ભારે વરસાદનું એ વિસ્તારોમાં વોર્નિંગ આપેલું છે. આપણા ગુજરાતની અંદર આવતીકાલ માટે પણ ભારે વરસાદને લઈને કોઈ વોર્નિંગ આપવામાં આવેલી નથી. મિત્રો આવનારા દિવસોની અંદર હજુ ગુજરાતની અંદર કોઈ ભારે વરસાદની સંભાવના નહીં રહે.
ખાસ કરીને અત્યારે દક્ષિણી અરબી સમુદ્રની અંદર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી છે ને જેના કારણે જેની અસર પશ્ચિમી તટના રાજ્યો ઉપર ભારે જોવા મળી શકે. અંદર વરસાદને લઈને આગાહી જાહેર કરવામાં આવી છે. મિત્રો, હાલ ગુજરાતની અંદર આગામી 5થી 6 દિવસ સુધી કોઈ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે જાહેર નથી કરી, પરંતુ તમે જોઈ શકો આજના દિવસ માટે દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારો હોય કે ત્યાં છૂટાછવાયા સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેની અંદર મિત્રો તમે મોડલના આધારે પણ અહીં જોઈ શકો છો કે આજે ગુજરાત રાજ્યની અંદર મોટા ભાગે કચ્છના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્રના પંથકોની અંદર અમુક વિસ્તારોમાં વાદળિયું વાતાવરણ જોવા મળી શકે. બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર મિત્રો તડકાનો માહોલ જોવા મળશે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિત કચ્છના ભાગોની અંદર આજે વરસાદની આગાહી નહિવત જોવા મળી રહી છે, પરંતુ તમે જોઈ શકો છો મિત્રો કે દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર આજે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. અત્યારે જોઈ શકો છો વલસાડના ખાસ કરીને પૂર્વી ભાગો હોય, આ સાથે નવસારીના વાંસદા લાગુના વિસ્તારો તો ડાંગ, સાપુતારાના પંથકોમાં આજે ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો આ સાથે મિત્રો તાપી, વ્યારા લાગુના વિસ્તારો હોય, નર્મદા પંથક આજુબાજુના ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો આ સાથે મિત્રો 6 ઓક્ટોબરનો આગાહીનો મેપ પણ આગાહીનો લઈને તમે અહીં મોડલમાં જોઈ શકો, જેમાં દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર મિત્રો હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે, જેમાં વલસાડ, નવસારી, ડાંગ, આ સાથે જ સુરત લાગુના વિસ્તારોની અંદર આ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળે. આ સાથે 7 તારીખની અપડેટમાં પણ તમે જોઈ શકો છો, જેની અંદર મિત્રો 7 તારીખે તો ગુજરાત રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર સૂકું વાતાવરણ રહે, વરસાદની કોઈ સંભાવના નહીં રહે. પરંતુ મિત્રો 8 તારીખ બાદ ધીમે ધીમે તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. અરબ સાગરની અંદર મિત્રો 8 તારીખ પછી મોટી હલચલ શરૂ થઈ જાય અને જેના કારણે દક્ષિણી આ તમે જોઈ શકો મહારાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં ભારે વરસાદની સંભાવનાની સાથે જ આપણા ગુજરાતની અંદર પણ મિત્રો ધીમે ધીમે વાતાવરણમાં આવી શકે પલટો. જોકે 8-9 તારીખે પણ ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદને લઈ કોઈ ભારે સંભાવના નહીં રહે, પરંતુ ખાસ જ્યારે અરબી સમુદ્રની અંદર વરસાદી સિસ્ટમ સક્રિય બનશે ત્યારે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક પંથકોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં મિત્રો મંડાણી વરસાદની સંભાવના બની રહી છે.
અને તમે જોઈ શકો ધીમે ધીમે ગુજરાત રાજ્યની અંદર વરસાદને લઈ વાતાવરણમાં પલટો આવી રહ્યો છે. અને મિત્રો 8 અને 9 ઓક્ટોબર પછી ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર જોવા મળી શકે છે ને જેમાં તમે મિત્રો ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના જોઈ શકો સુરત, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં આજે ગાજવીજ સાથેની આગાહી. તો બાકી તમે 6 ઓક્ટોબરનો પણ જોઈ શકો મેપ, જેમાં કચ્છ, બનાસકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, જૂનાગઢ સહિત સૌરાષ્ટ્રના તમામ પંથકો અને મધ્ય પૂર્વ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વાતાવરણ મિત્રો ચોખ્ખું રહે, તડકાનો માહોલ અને વરસાદને લઈ કોઈ સંભાવના નહીં રહે. માત્ર દક્ષિણ ગુજરાતના નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડના પંથકોમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી. તો તમે 7 ઓક્ટોબરનો પણ આગાહીનો મેપ જોઈ શકો, જેની અંદર ઉત્તર ગુજરાતના તમામ બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારોમાં વરસાદની સંભાવના નહિવત રહેશે. તો કચ્છના ભાગોમાં પણ સૂકું વાતાવરણ અને સૌરાષ્ટ્રના તમામ પંથકોની અંદર સૂકું વાતાવરણ રહેવાની સંભાવનાની સાથે દક્ષિણ ગુજરાતના માત્ર વલસાડ, દમણ, દાદરા નગર હવેલી લાગુના વિસ્તારોમાં વરસાદની આગાહી 7, 8 અને મિત્રો 9 ઓક્ટોબર સુધી જોવા મળી રહી છે. અને હવામાન વિભાગે એ પ્રમાણેના આગાહીના મેપ તમે જોઈ શકો છો જાહેર કર્યા છે. પરંતુ મિત્રો હવે પછી આપણે આગામી દિવસોમાં અરબી સમુદ્રની અંદર વાવાઝોડાની સંભાવનાને લઈને જે આગાહી આવી રહી છે એ જાણીએ. તો આપને મિત્રો જણાવી દઈએ તો જેમ જેમ 10 ઓક્ટોબરનો સમયગાળો આવતો જશે તેમ અરબી સમુદ્રની અંદર દક્ષિણી અરબી સમુદ્ર, કર્ણાટક, બેંગલવીના કાંઠાના ભાગોમાં તમે જોઈ શકો એક સિસ્ટમ ધીમે ધીમે મિત્રો આકાર પામતી જોવા મળી રહી છે. 8 તારીખ પછી જ આ તાપમાન ધીમે ધીમે ઊંચું જવાને લઈ સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાંથી મિત્રો 10 અને 11 ઓક્ટોબર આજુબાજુ અરબી સમુદ્રની અંદર મિત્રો લો પ્રેશરમાંથી પણ મજબૂત એવી કહી શકાય કે ડિપ્રેશનની કેટેગરી સુધી પહોંચનારી વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો મિત્રો 12 ઓક્ટોબર આજુબાજુ અરબી સમુદ્રની અંદર ભમતી જોવા મળી રહી છે. ધીમે ધીમે જોઈ શકો આ સિસ્ટમ મિત્રો ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધી અને 14થી 15 ઓક્ટોબર આજુબાજુ આ સિસ્ટમ એક મોટું સ્વરૂપ ધારણ કરે અને મિત્રો ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બને તેવી સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો વેધર મોડલના આધારે પણ તમે અહીં જોઈ શકો છો 10 તારીખ આજુબાજુ અરબી સમુદ્રની અંદર એક લો પ્રેશર રચાશે. તો બીજી તરફ બંગાળની ખાડીની અંદર પણ દક્ષિણી અરબી સમુદ્રના એ બંગાળની ખાડીના કાંઠાના ભાગોથી અંદરના ભાગોમાં એક મિત્રો સાયક્લોનિક વરસાદી સિસ્ટમ પણ રચાશે. આમ ધીમે ધીમે મિત્રો રચાનારું લો પ્રેશર ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધે અને જોઈ શકો 12 ઓક્ટોબર આજુબાજુ જે ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થઈ જાય. અરબી સમુદ્રની અંદર રચાયેલું આ લો પ્રેશર મિત્રો આગળ વધતું ડિપ્રેશન, ડિપ્રેશનમાંથી પણ ડીપ ડિપ્રેશનની કેટેગરી અને જોઈ શકો 14 તારીખ આજુબાજુ અરબી સમુદ્રની અંદર રચાયેલું આ સિસ્ટમ રૂપેનું ઝુંડ વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ જાય ને મિત્રો સિવિયર સાયક્લોનના ફોર્મની અંદર જોઈ શકો છો કે પરિવર્તિત થઈ શકે આ સિસ્ટમ. અત્યારે મિત્રો 10 તારીખ પછી અરબી સમુદ્રની અંદર જે વાવાઝોડું બનવાની સંભાવના બની રહી છે, આ વાવાઝોડાનો ટ્રેક અત્યારે મોડલો તરફથી મિત્રો ઓમાન દેશ તરફ આ વાવાઝોડું ફંટાય તેવી અત્યારે સંભાવના જોવા મળી રહી છે. અને તમે જોઈ શકો 15 ઓક્ટોબર આજુબાજુ અરબ સાગરની અંદર બનેલું આ સાયક્લોનિક સ્ટોર્મ ઓમાનના દેશના કાંઠાના ભાગોમાં ડિપ્રેશનની કેટેગરીની અંદર પરિવર્તિત થાય અને ત્રાટકે તેવી સંભાવના છે. પરંતુ ગુજરાત રાજ્યની અંદર મિત્રો જે બીજું વાવાઝોડું બનશે જેની અસર પણ નોંધાવાની છે. ખાસ કરીને મિત્રો જ્યારે પહેલું વાવાઝોડું અરબ સાગરની અંદર બનશે ત્યારે એ ડિપ્રેશનથી ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં પહોંચશે, ત્યારે આપણા ગુજરાત સુધી પણ એ વાવાઝોડાના સાયક્લોનિક વરસાદી સિસ્ટમના વાદળોનું ઝુંડ ગુજરાતના વાતાવરણમાં અસર કરશે. અને જેના કારણે મિત્રો 12 તારીખથી લઈ 16 તારીખની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર આ વાવાઝોડાના અસરના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદની સંભાવના રહેશે. ખાસ કરીને તમે જોઈ શકો સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાત સહિત ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર આ વાવાઝોડું મિત્રો જ્યારે ઓમાન દેશ તરફ જશે ત્યારે એ ઘણું બધું ઉત્તરી દિશા તરફ આગળ વધશે અને ગુજરાત અને ઓમાન દેશના મધ્ય અરબી સમુદ્રના ભાગો સુધી આવશે તેવી સંભાવના, અને જેના કારણે મિત્રો ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવે અને જેના કારણે ગુજરાતના જોઈ શકો છો મોટા ભાગના વિસ્તારોની અંદર મિત્રો અત્યારે મોડલો તરફથી આવનારા દિવસોમાં ભારે તો અમુક ભાગોમાં તો અતિ ભારે વરસાદને લઈ ભારે માવઠું થવાની સંભાવના જોવા મળી રહી છે. તો આ રીતે મિત્રો ગુજરાત રાજ્યની અંદર આવનારા દિવસોની અંદર મોડલો તરફથી ભારે વરસાદને લઈ ચિંતાજનક અપડેટ સામે આવી છે. તો બીજી તરફ મિત્રો આપને એ પણ જણાવીએ, જ્યારે મિત્રો અરબી સમુદ્રનું આ વાવાઝોડું ઓમાન દેશ તરફ ફંટાતું જોવા મળશે એવામાં તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાં પણ આંધ્રપ્રદેશ અને તમિલનાડુના કાંઠાના ભાગોમાં એક લો પ્રેશર રચાશે. આ લો પ્રેશર મિત્રો બંગાળની ખાડીમાં જ વાવાઝોડાનું ધારણ કરી લે રૂપ અથવા તો અરબ સાગરમાં ક્રોસ કરી અને મિત્રો તમે જોઈ શકો તમિલનાડુ અને કર્ણાટક, કેરળ લાગુના વિસ્તારો પરથી પસાર થઈ અરબી સમુદ્રની અંદર મિત્રો લો પ્રેશરના ફોર્મની અંદર સિસ્ટમ આવી શકે. અને ત્યારબાદ જોઈ શકો 15 તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાંથી આવેલી આ સિસ્ટમ મિત્રો અરબી સમુદ્રની અંદર ધીમે ધીમે મજબૂત થવાની શરૂઆત થઈ જાય અને પશ્ચિમી ભારતના તટોના કાંઠાના ભાગો પરથી આ સિસ્ટમ ધીમે ધીમે ઉત્તરી ભારત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. ને જેમાં ખાસ કરીને જોઈ શકો તો મિત્રો 16 તારીખ આજુબાજુ બીજી સિસ્ટમ અરબી સમુદ્રની અંદર ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થઈ જશે. અને મિત્રો 16થી 18 તારીખની વચ્ચે મહારાષ્ટ્રના દરિયાના કાંઠામાં ફરી એક નવું વાવાઝોડું બીજું બને અને આ વાવાઝોડાનો ટ્રેક મિત્રો અત્યારે ગુજરાત ઉપર આવે તેવું અત્યારે મોડલો જોવા બતાવી રહ્યા છે. જોકે મિત્રો, આ એક લાંબા ગાળાનું અનુમાન છે જેની અંદર ફેરફારો થતા હોય છે, પરંતુ અત્યારે મોડલો અત્યારે આ પ્રમાણેની અપડેટ આવી રહી છે ને જેના જોતા મિત્રો ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો છો, ખાસ કરીને 18 ઓક્ટોબર પછી વરસાદનો એક ભારેથી અતિ ભારેનો રાઉન્ડ ગુજરાતમાં આવે તેવી સંભાવના. અને બીજું વાવાઝોડું તમે જોઈ શકો છો કે 20 તારીખ આજુબાજુ ગુજરાત ઉપરથી ત્રાટકી અને મધ્ય ભારતના ભાગોમાં લો પ્રેશરના ઉત્તરી ભારતના ભાગો તરફ ધકેલાય એ પ્રમાણેની અપડેટ આવી રહી છે. અને મિત્રો, હવામાન નિષ્ણાંતો પણ હવે પોતાની આગાહીમાં બદલાવની સાથે આપણે આગાહી જાણીએ તો મિત્રો, પરેશ ગોસ્વામી તરફથી પણ અત્યારે ઊંચા તાપમાનને લઈ વાવાઝોડાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને તેમણે કહ્યું કે હાલ વાવાઝોડું બને તેવી આગાહી નથી, પરંતુ જે રીતે દરિયાનું તાપમાન ઊંચું જઈ રહ્યું છે તે અનુસાર આગામી દિવસોની અંદર અરબ સાગરની અંદર વાવાઝોડું બને તેવું પણ અત્યારે જોવા મળી રહ્યું. આમ તેમણે મિત્રો અરબ સાગરની અંદર વાવાઝોડું બનવાને લઈ શક્યતાઓ વ્યક્ત કરી છે અને આ સાથે તેમણે જણાવ્યું મિત્રો કે 8-9 તારીખ દરમિયાન રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના મંડાણી વરસાદ થવાની શક્યતા સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં જોવા મળે. તો આ સાથે જ મિત્રો અંબાલાલ પટેલે પણ વાવાઝોડાને લઈને આગાહી કરતા જણાવ્યું કે આગામી દિવસોમાં આ મહિનામાં 2 વાવાઝોડા સક્રિય થઈ શકે છે. તો આ સાથે જ મિત્રો તેમણે જણાવ્યું કે 7થી 12 ઓક્ટોબરની વચ્ચે અરબ સાગરની અંદર હલચલ જોવા મળશે અને 12 તારીખથી 18 ઓક્ટોબર વચ્ચે વાવાઝોડું સક્રિય થવાની શક્યતા રહેશે અને વાવાઝોડાનો માર્ગ ઓમાન તરફનો હોય છે, પરંતુ ઓમાન તરફનો માર્ગ રહેવાની શક્યતા ઘટી છે, પરંતુ જેટ ધારાના કારણે પશ્ચિમી સૌરાષ્ટ્ર માર્ગ થઈને કચ્છના ભાગો થઈ પાકિસ્તાન તરફનો માર્ગ રહેવાની શક્યતા છે. આમ મિત્રો અંબાલાલ પટેલે ગઈકાલે વાવાઝોડાનો માર્ગ ગુજરાતથી પાકિસ્તાનના ભાગો તરફ વધે તેવી પણ સંભાવના વ્યક્ત કરીને તેમણે કહ્યું કે બંગાળની ખાડીમાં 22 ઓક્ટોબરથી વાવાઝોડું સક્રિય બીજું થાય. વાવાઝોડાની અસર દરિયાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળશે. જોકે જાણા અજાણ્યા કારણે વાવાઝોડા બનવાની સંભાવના આ વર્ષે બનશે. અને મિત્રો આપને જણાવી દઈએ, અરબી સમુદ્રની અંદર જે પહેલું વાવાઝોડું બનશે જેનું નામ ડેના નામ રાખવામાં આવશે ને જે બીજું વાવાઝોડું બંગાળની ખાડીમાં બનશે જેને ફેંગલ નામનું વાવાઝોડા તરીકે નામ આપવામાં આવશે. મિત્રો આવનારા દિવસોમાં હવે પછી આ વાવાઝોડાની સંભાવના વધી રહી છે. ગુજરાત ઉપર આ વાવાઝોડું આવશે કે નહીં એ હજુ આગામી દિવસોમાં મિત્રો જોવાનું રહેશે, પરંતુ ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદને લઈને હજુ પણ મોટા એંધાણ જોવા.